Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. Gujarat government job two thousand twenty five તરફ આગળ વધીએ. આજની વિડીયોમાં ડિસ્કસ કરીશું. એના પહેલાં મહત્વપૂર્ણ નોટિસ જે આજ ગઈકાલે આવી છે તે છે, સૌથી પહેલી તો જીએસઆરટીસી ડ્રાઈવરની ભરતી, એની માહિતી હમણાં જ થોડી વાર પહેલાં મૂકવામાં આવી છે. જીએસએસબી તરફથી વિવિધ ભરતીઓની પરીક્ષાની તારીખો જાહેર થઈ છે, તો ફટાફટ સંમતિપત્ર ભરવા બાબત અપડેટ જોઈ લો. તૈયારી કરતા ઉમેદવારો તરફ હાલ એક કૌભાંડ પકડાયો છે, જે પૈસાની લાલચે નોકરી અપાવવાના બહાને તમારા પાસેથી પૈસા લેશે. તો આ મહત્વપૂર્ણ અપડેટ જોઈ લો, કદાચ તમે પણ એના શિકાર ના થાઓ. હિસાબનીશ ઓડિટરની જે ભરતી હતી તેને લઈને મહત્વપૂર્ણ નોટિસ આવી છે. ગૌણ સેવા તરફથી અગિયાર વિવિધ ભરતીઓની મહત્વપૂર્ણ નોટિફિકેશન આવી છે. આરએમસી ક્લર્ક જે મિત્રોએ પરીક્ષા આપી છે તે રિઝલ્ટને લઈને મહત્વપૂર્ણ સૂચના આવી છે. વિદ્યા સહાયક ભરતીનું પીએમએલ ટુ હાલ જાહેર થઈ ગયું છે. જીપીએસસી તરફથી આર એફ વન અધિકારી ફોરેસ્ટ ભરતીને લઈને મહત્વપૂર્ણ નોટિસ આવી છે. એસબીઆઈની પાંચસો એકતાળીસ જગ્યા ઉપર ભરતી આવી છે. આ ઉપરાંત દોસ્તો, એસટી જીએસઆરટીસી કંડક્ટરની ભરતીની પણ ખૂબ જ સારી અપડેટ આવી છે, તો જરૂરથી જોઈ લેજો. તો દોસ્તો, હવે આગળ વધીશું. વાત કરીએ જીપીએસસી ગુજરાત જાહેર સેવા આયોગ બે હજાર પચીસ જે નોટિફિકેશન આવી છે તેના વિશે. આજરોજ એટલે કે બાર જુલાઈ જેટલી પણ મહત્વની અપડેટ ન્યૂઝ આવી છે તેના તરફ આગળ વધીએ. જીપીએસસીનું ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ છે તેની પર જઈએ. સૌથી પહેલી અપડેટ જે સાત કલાક પહેલાં આવી છે તે છે list of eligible candidate for mains written examination, એટલે કે મેન્સ રિટન જે એક્ઝામિનેશન હતી તેની માટે જે પણ મિત્રો પાત્ર છે એ મિત્રો જાહેરાત ક્રમાંક એકસો પાંત્રીસ Assistant Conservator of Forest Range Forest Officer Class ટુની જે ભરતી છે એના માટેની અપડેટ આવી છે. આગળ વધી દોસ્તો, સાત કલાક પહેલા બીજી મહત્વપૂર્ણ અપડેટ ફાઇનલ આન્સર કીને લગતી જાહેરાત ક્રમાંક એકસો પાંત્રીસ Assistant Conservator of Forest Range Forest Officer Class two, તો એની આન્સર કી પણ આવી છે સાત કલાક પહેલા. આગળ વધીએ, એક દિવસ પહેલા જે અપડેટ આવી છે ફાઇનલ રિઝલ્ટની જાહેરાત ક્રમાંક ત્રીસ Assistant Engineer Civil Class two Gandhinagar Municipal Corporation, તો રિઝલ્ટ ફાઇનલ જાહેર થઈ ગયું છે, તો ઉમેદવારોને કોંગ્રેચ્યુલેશન. આજે દોસ્તો આ બે જ મહત્વનું પણ અપડેટ આવી છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક.